નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. અયોધ્યાના દ્વારે ડિજિટલ ગેટ કીપર, દસ હજાર સીસીટીવી તો એઆઈ કેમેરા ચાંપતી નજર રાખશે. આવતીકાલે ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે. મર્યાદા પુરુષોત્તમ રામલલ્લા મંદિરમાં બિરાજમાન થશે અને તેને જ લઈને તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા તો અયોધ્યાની અભેદ્ય કિલ્લેબંધી કરવામાં આવી છે. એસપીજીનો કબજો, બખ્તરબંધ ગાડીઓ, બ્લેક કેટ કમાન્ડો તો તેર હજાર સુરક્ષા કર્મચારી, એન્ટી ડ્રોન સિસ્ટમ પણ તૈનાત કરવામાં આવ્યું છે. તો ઈવીએમ માટે દર પંદર વર્ષે દસ હજાર કરોડનો ખર્ચ કરવામાં આવશે. ઈવીએમના એક સેટનો ઉપયોગ ત્રણ વખત થઈ શકશે. ચૂંટણી પંચનો સરકારને પત્ર લખવામાં આવ્યો છે. એક રાષ્ટ્ર તો એક ચૂંટણી. ઈવીએમ માટે દર પંદર વર્ષે દસ હજાર કરોડનો ખર્ચ, એક સાથે ચૂંટણી કરાવવા માટે છેતાલીસ પોઈન્ટ પંચોતેર લાખ બેલેટ યુનિટ તો તેત્રીસ પોઈન્ટ ત્રેસઠ લાખ કંટ્રોલ યુનિટ અને છત્રીસ પોઈન્ટ બાસઠ લાખ વીવીપેટ મશીનોની જરૂર છે. તો કોર્પોરેશનને Vadodara માં હરણી બોટ કાંડમાં ચૌદ નિર્દોષોની હત્યાના બનાવમાં કોર્પોરેશને છુપાવેલા પરેશ શાહ અને નિલેશ જૈનના નામો ખુલ્યા. બંને હાલ ફરાર છે. કેટલી સ્કૂલો નિયમોનું પાલન કરે છે તે હાલ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો છે. સ્કૂલના પ્રવાસના આયોજન માટે સરકારે બાવીસ નિયમો બનાવ્યા છે. તો વિદ્યાર્થીઓની ઉંમરને લઈ પ્રવાસનું આયોજન થવું જોઈએ. પ્રવાસનું સ્થળ નક્કી કરવા માટે કમિટી પણ બનાવવી જોઈએ. સુપ્રીમ કોર્ટ પાસે કેન્દ્રે સમય માંગ્યો. ક્રિપ્ટોકરન્સીઝને નિયંત્રિત કરવા કોઈ નિર્ણય લેવાયો નથી. ન્યાય મેળવવા માટે છેલ્લા તેર વર્ષથી કાનૂની લડત આપી રહ્યા છે. પુત્રના મોત પછી પિતાએ દસ કરોડની જગ્યા વૃદ્ધાશ્રમને દાનમાં આપી દીધી. તો જે જમીનમાં કારણે ભાઈ ભાઈનો વેરી બન્યા હતા તે જગ્યા રાખવી જ નથી, પિતા દ્વારા જણાવવામાં આવ્યું છે. અયોધ્યામાં યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે એમએસ યુનિવર્સિટીમાં બપોરે અઢી વાગ્યા સુધી રજા જાહેર કરવામાં આવી છે. ફાયર બ્રિગેડની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે બેગમાં ત્રીસથી વધુ લાઈફ જેકેટ સોફાના ગાંઠિયાની જેમ પડી રહ્યા. હરણી બોટ દુર્ઘટનામાં ચૌદ મૃતકોના પરિવારને વીવાઈઓ દ્વારા સાત પોઈન્ટ ચૌદ લાખની સહાય આપવામાં આવશે. તો લોકોએ જીવનશૈલી બદલવી પડશે, નવા નિયમો લાગુ કરવા પડશે. ઉત્તર ભારતમાં હવાના પ્રદૂષણનો ઉકેલ નજીકના ભવિષ્યમાં તો દેખાતો જ નથી. સોમવારે શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને શેર બજારો બંધ રહેશે. ત્રણ દિવસના નવા સપ્તાહમાં સેન્સેક્સ બોતેર હજાર એકસો અગિયાર ઉપર બોતેર હજાર સાતસો સિત્યોતેર તો નિફ્ટી એકવીસ હજાર સાતસો સિત્યોતેરની ઉપર બંધ થતા એકવીસ હજાર નવસો સિત્યોતેર જોવામાં આવશે. કથળતી જતી આર્થિક સ્થિતિ અને વિદેશી રોકાણકારોના આઉટફ્લોના કારણે ચીન અને હોંગકોંગના બજાર મૂલ્ય બે હજાર એકવીસની ટોચેથી છ પોઈન્ટ ત્રણ લાખ કરોડ ડોલરનું જંગી ધોવાણ જોવા મળ્યું.
જેનેટિક્સના નિષ્ણાંત સર જોન બર્નનના મતે મનુષ્યનું સરેરાશ આયુષ્ય વધવાને લીધે કોલોરેક્ટલ કેન્સરનું પ્રમાણ વધ્યું છે. વિકસિત રાષ્ટ્રોમાં અઢારથી પિસ્તાલીસ વર્ષના જ યુવા વર્ગમાં બોવેલ કેન્સર વારસાગત જોવા મળ્યું છે. રાજ્યની હાયર પોલીસ ઓથોરિટીને હાઈકોર્ટનો સ્પષ્ટ સંદેશો, તમે ગમે તેવા ઊંચા હોદ્દા પર હોવ તો પણ કોર્ટ અને કાયદાથી ઉપર નથી, હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું. ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ પર મેટ્રો કોર્ટનો સીમાચિહ્ન ચુકાદો આપવામાં આવ્યો છે. પત્ની ઘરેલું હિંસાનો કેસ પુરવાર ન કરે તો તે વળતર મેળવવા હકદાર બને નહીં. ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. ઊંચા વળતરની લાલચ આપી અને રોકાણકારો સાથે સત્તાવન લાખની છેતરપિંડી થઈ છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો ઇંગ્લેન્ડની સામે પચીસ જાન્યુઆરીથી શરૂ થઈ રહેલી પાંચ ટેસ્ટની શ્રેણીમાં ભારત પ્રભુત્વ આગળ વધારશે. તો ટીમ ઇન્ડિયાને છેલ્લા અગિયાર વર્ષથી ઘરાંગણે દબદબો, તમામ સોળ ટેસ્ટ શ્રેણીમાં જીત મેળવી છે. આદર્શ સિંહ અને ઉદય સહારન અડધી સદી. અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં વિજય શુભારંભ, ભારતે બાંગ્લાદેશને ચોર્યાસી રનથી હરાવ્યું. ઓસ્ટ્રેલિયન ઓપન કાસ્મેનોવિચે ટોમી પોલને હરાવ્યો. અલ્કારાઝ, મેડવેડેવ અને ઝવેરેવ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં, તો રૂડ દિમિત્રોવ અપસેટનો શિકાર જોવા મળ્યા. અમુક સમુદાય કે ધર્મના લોકને ખુશ કરવા માટે સત્તાનો દુરુપયોગ કર્યો હોય તેવું રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે રજા જાહેર કરવાના નિર્ણયને હાઈકોર્ટમાં પડકાર આપવામાં આવ્યો છે. પાકિસ્તાન ક્રિકેટર અને ભારતીય ટેનિસ પ્લેયરના લગ્નનો અંત આવ્યો છે. શોએબ મલિકે પાકિસ્તાની અભિનેત્રી સના જાવેદ સાથે નિકાહ કર્યા છે. તો સાનિયા ખુલ્લાથી અલગ થઈ હોવાનું પિતા ઇમરાનનો દાવો કરવામાં આવ્યો છે. ભારતના સમૃદ્ધ ઇતિહાસ, કલા અને સ્થાપત્યને દર્શાવતા પૌરાણિક રામ મંદિરો જોવા મળ્યા. આયુષ્માન ખુરાના, બોલિવૂડની વાત કરીએ તો આયુષ્માન ખુરાના પર લંડનની એક કંપની રિસર્ચ કરી રહી છે. અભિનેતા અલગ જ વિષય ઉપર આધારિત ફિલ્મમાં કામ કરતો હોવાથી તેના ઉપર કેસ સ્ટડી કરે છે. તો જાહ્નવી કપૂર ઓગણસિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ્સમાં પરફોર્મ કરશે. પીએમ મોદીએ તમિલનાડુના ઐતિહાસિક શ્રીરંગમ અને રામેશ્વરમ મંદિરમાં દર્શન કર્યા. તો મંદાનાનો ડીપફેક વિડીયો વાયરલ કરનાર નવીન બીટેક સ્ટુડન્ટ. રશ્મિકા મંદાનાનો ડીપફેક વિડીયો વાયરલ કરનાર આંધ્રમાંથી પકડાયો છે. એકત્રીસ સપ્તાહના ભ્રૂણનો ગર્ભપાત જોખમી હોવાથી નિર્ણય કરવામાં આવ્યો છે. અગિયાર વર્ષની બાળકી રેપથી ગર્ભવતી બની તો ગર્ભપાતની માંગ હાઈકોર્ટે નકારી છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. ભગવાન શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂર્ણ થઈ છે. અયોધ્યાથી અમેરિકા સુધી એક જ નામની ગુંજ, જય શ્રી રામ. બે દિવસ અયોધ્યાના રંગમાં દેશ રંગાશે. તો આગામી બે દિવસ સમગ્ર ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી, ગાઢ ધુમ્મસનું અલર્ટ આપવામાં આવ્યું છે. એક દેશ એક ચૂંટણી, દર પંદર વર્ષે ઈવીએમ પર દસ હજાર કરોડ ખર્ચવામાં આવશે.
ડાંગમાં અંદરખાને ચાલી રહેલી ધર્માંતરણની પ્રવૃત્તિને નાથવા પ્રભુનું આગમન એ રામબાણ ઇલાજ છે. અયોધ્યા માટે તૈયાર કરાયેલી રામલલ્લાની ત્રણમાંથી એક મૂર્તિનું ડાંગના સબરીધામમાં સ્થાપન થશે. ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ સોશિયલ સાયન્સનો રિપોર્ટ, Gujarat ના સિત્તેર ટકા શહેરી શિક્ષકો પ્રોફેશનલ લાયકાત ધરાવતા નથી. તો સ્કૂલોએ સતામણી રોકવા એન્ટી બુલિંગ કમિટીની રચના કરવી પડશે. ગાઈડલાઈન દ્વારા જણાવવામાં આવ્યું છે, સ્કૂલમાં બાળકોના શરીર અંગે વાંધાજનક ટિપ્પણીને અપરાધ ગણી પગલાં લેવામાં આવશે. સંબોધનો નવી ઊંચાઈએ, નવા સંરક્ષણ કરારોની શક્યતા. પીએમ મોદી ફ્રાન્સના પ્રમુખ મેક્રો સાથે જયપુરમાં રોડ શો કરશે. એફઆઈઆરમાં ઢાંક પીછોડી કરવામાં આવી તો આરોપીના નિવેદન, મોબાઈલ તપાસ બાદ નામ ઉમેરવામાં આવ્યા. આખરે લેક ઝોનના કરતા હર્તા પરેશ શાહ અને પેટા કોન્ટ્રાક્ટર નિલેશ જૈનની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કોઈ મંજૂરી અને તાલીમ વિના જ ગ્રામજનોનો બોટિંગનો વેપલો. કોટના બીચ પર સુરક્ષાની અવગણના. મહીમાં બે રોકટોક જેટ સ્કી સ્પીડ બોટ ઉપર સવારી જોવા મળી. સોળ દિવસ સુધી યાત્રાધામોમાં ફરતો રહ્યો હોવાની કેફિયત. જરોદ લાંચ કેસમાં ફરાર કોન્સ્ટેબલ નિર્મલસિંહ નાટ્યાત્મક રીતે હાજર થયો છે. બોટ દુર્ઘટનાની ઇફેક્ટ જોવા મળી. અંબે વિદ્યાલયના બાકી રહેલા પ્રવાસો રદ કરવામાં આવ્યા. શહેર જિલ્લાની સો કરતા વધુ સ્કૂલોએ વિદ્યાર્થી પ્રવાસનનું આયોજન પડતું મૂક્યું છે. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જાહેરનામાનું પાલન કરવા તાકીદ કરવામાં આવી છે. શહેર જિલ્લાની બસો નેવું જેટલી શાળાઓમાં સોમવારે રજા રાખવા સરકારનો આદેશ આપવામાં આવ્યો છે. શ્રાવણ ફાઉન્ડેશન મૃતકોની આત્માની શાંતિ માટે પુણ્યદાન કરવામાં આવ્યું. પશુ પક્ષીઓને ખવડાવવા એકસો એક કિલો ચણ એકત્ર કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીના પૂર્વે સ્વર્ગસ્થ સાંસદ અહમદ પટેલના સંતાનોમાં કજિયો જોવા મળ્યો. ફૈઝલના ફોટા સાથે પોસ્ટર, હું તો લડીશ. મુમતાઝે છોટુ વસાવાની સાથે બેઠક યોજી. તો ઓગણીસમી ખેલો ઇન્ડિયા લીગ વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રમાડવામાં આવશે. આજે વિમેન્સ કિક બોક્સિંગ યોજવામાં આવશે. એકસો સુડતાલીસ જેટલી જે મહિલા છે બોક્સર Vadodara માં હશે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની પહેલા રાજ્યભરમાં દિવાળી કરતા પણ વધુ ભક્તિમય અને ઉલ્લાસભર્યો માહોલ. સુરતના હીરા વેપારીનું એકસો એક કિલો સોનાનું દાન. ઇસ્લામી ખોજા અને કાજલીમાં પટણી મુસ્લિમ સમાજે કળશનું પૂજન કરી અક્ષતનું વિતરણ કર્યું. મોડાસાના મુલોજના વેપારીને પંચોતેર પોઈન્ટ પંચાણું લાખ ન આપી અને ઠગાઈ કરવામાં આવી છે. તો હવે સોલાર પેનલના એંસી ટકા બજાર પર ચીનનું નિયંત્રણ અને તેનાથી અમેરિકા અને યુરોપને ખતરો વધ્યો છે. રણજી ટ્રોફી સ્પોર્ટ્સમાં વાત કરીએ તો Gujarat ચંદીગઢની મેચમાં બીજા દિવસે માત્ર છવ્વીસ ઓવર રમાઈ. Gujarat નો સ્કોર છ્યાસી બે જોવા મળ્યો. તો શાશ્વત રાવતની બેવડી સદી. બરોડાએ હિમાચલ વિરુદ્ધ ચારસો બ્યાસી રનનો સ્કોર કર્યો.
ઓસ્ટ્રેલિયન ઓપન યુવા કાર્લોસ અલ્કારેઝનો નવો રેકોર્ડ જોવા મળ્યો. કાર્લોસ અલ્કારેઝ સતત સાતમા ગ્રાન્ડ સ્લેમની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યો છે. અયોધ્યા રામમય બન્યું છે, હજારો ભક્તો ઉમટી પડ્યા છે. તો ફાઇવ સ્ટાર ટેન્ટ સિટી એક દિવસનું ભાડું દસ હજારથી શરૂ. ઈરાનના હુમલાની ચૂંટણી ઉપર કોઈ અસર નહીં. પાકિસ્તાન હવે વિપક્ષ મુક્ત ચૂંટણી તરફ, તો નવાઝ સક્રિય બન્યા છે. તીર્થયાત્રા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા પીએમ તમિલનાડુના પ્રવાસે. મોદીએ અગ્નિતીર્થ સમુદ્રમાં ડૂબકી લગાવી તો શ્રી રંગનાથ મંદિરમાં પૂજન અર્ચન પણ કરી. રામ મંદિરના નિર્માણનો અવસર રાષ્ટ્રીય પુનઃજાગરણનું પ્રતીક છે. તો આજવા રોડ દુમાડ તરસાલીમાં Vadodara માં ચાર માર્ગ અકસ્માતમાં એક મહિલા સહિત ચાર લોકોના મોત નીપજ્યા છે. જગન્નાથપુરી દર્શન કરી અને પરત આવી જમવા નીકળેલા યુવકનું બાઇક રેલિંગ સાથે અથડાતા જ તેનું મોત નીપજ્યું છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. ગૃહમંત્રી આકરા પાણીએ જોવા મળ્યા. ભારત મ્યાનમાર સરહદ પર મુક્ત આવાગમનને હવે અટકાવવામાં આવશે. બાંગ્લાદેશ સરહદની જેમ જ મ્યાનમાર બોર્ડર ઉપર ફેન્સિંગ કરવામાં આવશે, અમિત શાહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પેટ્રોલ પંપના માલિક પરેશ શાહનું આખું પરિવાર આરોપી. એસઆઈટીની તપાસની આગ રાજકીય નેતાઓને દઝાડશે. પરેશ શાહ, નિલેશ જૈનને પોલીસે બોટ દુર્ઘટનામાં આરોપી જાહેર કર્યા છે. હરણી લેક ઝોનમાં સર્જાયેલી ગોઝારી દુર્ઘટનામાં એસઆઈટી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. કોટિયા પ્રોજેક્ટના ત્રણ ભાગીદાર સહિત છ આરોપી અને પાંચ દિવસના રિમાન્ડ. તો મ્યુનિસિપલ કમિશનરના માનવતા બચી હોય તો જવાબદારી ફિક્સ કરી પગલાં ભરવા જોઈએ. મોટના તળાવમાં બોટની સાથે કોન્ટ્રાક્ટરના કરોડો રૂપિયા પણ ડૂબ્યા છે. કોટિયા પ્રોજેક્ટ ટર્મિનેટ, લેક ઝોનની માલિકી મ્યુનિસિપલ કોર્પોરેશને આંચકી લીધી છે. Gujarat ના વિવિધ શહેરોની એકસો સુડતાલીસ કિક બોક્સર વિજેતા બનવા માટે આજે રમશે. મ્યુનિસિપલ કમિશનરે બોટ દુર્ઘટના સમયની વિગતો ઉપરથી પડદો ઉચક્યો છે. લેક ઝોનમાં ત્રીસ લાઈફ જેકેટ હતા, પણ અગિયાર વિદ્યાર્થીઓને જ આપવામાં આવ્યા અને જેને લઈને ક્યાંક ને ક્યાંક માનવામાં આવી રહ્યું છે કે આજે દુર્ઘટના છે તે ઘટી છે. બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, સાથે શિક્ષકો, બે શિક્ષિકા જે હતા તેમને પણ જીવ ગુમાવ્યો છે. મકરપુરા, સમા અને મંજુસર ખાતે નોંધાયેલા અકસ્માતમાં શહેરમાં ચાર માર્ગ અકસ્માતોના બનાવમાં ચાર વ્યક્તિના મોત નીપજ્યા છે. અખિલ ભારતીય વેપારી સંઘ દ્વારા કંપનીની સામે ફરિયાદ કર્યા કાર્યવાહી કરવામાં આવી છે. પ્રસાદમાં ગોરખધંધા, કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા અંગેની ઓથોરિટીએ એમેઝોન કંપનીને નોટિસ ફટકારી છે. સુરતના વીવર્સ દ્વારા સ્થાનિક સમસ્યાઓ ઉપરાંત બીઆઈએસ ધોરણો અંગે કેન્દ્રને રજૂઆત કરવામાં આવી છે. આયાતી યાર્ન પર નીચી ડ્યુટી લગાડતા જ વાર્ષિક છ થી સાત હજાર કરોડનું જંગી નુકસાન જોવા મળ્યું છે. શનિવારે રજાના દિવસે પણ ચાલુ રાખવામાં આવેલા દેશના શેર બજારોમાં મર્યાદિત કામકાજ જોવા મળ્યું છે. શેર બજારમાં ફરી નરમાઈ, તો સેન્સેક્સમાં બસો સાહીઠ પોઈન્ટનો ઘટાડો, નિફ્ટી એકવીસ હજાર છસોની નીચે બંધ જોવા મળ્યું છે.
શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પગલે Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી ખાતે સોમવારે યોજાનારી વિવિધ એક્ઝામ રીશેડ્યુલ કરવામાં આવશે. અયોધ્યા રામ મંદિર નિર્માણમાં લોખંડ અને પોલાદનો ઉપયોગ નથી થયો. લોખંડની આવરદા ઓછી હોય છે, જેને લઈને લોખંડનો ઉપયોગ જે છે તે કરવામાં નથી આવ્યો. વાસ્તુકલાના ઇતિહાસમાં રામ મંદિર જેવી વાસ્તુકલાનો વિશ્વમાં જોટો જડે તેમ નથી, સોમપુરા દ્વારા જણાવવામાં આવ્યું. પીએમ મોદી પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ વિશેષ અનુષ્ઠાન કરી રહ્યા છે. મોદીજી રોજ એક કલાક અગિયાર મિનિટ પૂજા અને વિભિન્ન દાન કરે છે. એક હજાર બસો પાસઠ કિલોનો લાડુ વિશ્વનું સૌથી મોટું તાળું અયોધ્યા પહોંચ્યા છે. મેરીલેન્ડના ગવર્નર વોશિંગ્ટનના પરા વિસ્તારના રામ મંદિરના ઉત્સવમાં લેશે ભાગ. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અમેરિકાના મંદિરોમાં વિશેષ કાર્યક્રમ યોજવામાં આવશે. મંદિરોમાં પણ સુંદરકાંડ થશે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો ઓસ્ટ્રેલિયન ઓપન ઓગણીસ વર્ષીય લિન્ડા નોસ્કોવાએ સ્વિયાતકેના અભિયાન ઉપર પૂર્ણ વિરામ મૂક્યું. નંબર વન સ્વિયાતેક હારતા મેજર અપસેટ સર્જાયો છે. ભારતે બાંગ્લાદેશને ચોર્યાસી રનથી પરાજય આપ્યો છે. તો રામલલ્લાના કાર્યક્રમ માટે સચિન, કોહલી, ધોની સહિત સ્ટાર ખેલાડીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. બ્રિટનના ઉત્તર ઇંગ્લેન્ડમાં ભારે બરફવર્ષા બાદના મનોરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. તો ભારતમાં અઠ્ઠાવન લાખ મહિલા સહિત સાત પોઈન્ટ પાંચ કરોડ લોકો કરી રહ્યા છે ધૂમ્રપાન. દેશમાં તંબાકુનો ઉપયોગ ઘટ્યો, પરંતુ હવે તંબાકુ સેવન કરી રહ્યા છે પચીસ કરોડ લોકો, WHO દ્વારા રિપોર્ટ આવ્યો છે સામે. ભગવાન રામ સાથે જોડાયેલા રંગનાથ સ્વામી મંદિરે આવનારા મોદી દેશના સર્વપ્રથમ વડાપ્રધાન. પીએમ મોદીએ તિરુચિરાપલ્લીના શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં પૂજા કરી. સરહદી વિસ્તારોમાં કુદરતી હોનારતો પાછળ દુશ્મનોનો હાથ, રાજનાથ દ્વારા આ પ્રશ્નાર્થ મૂકવામાં આવ્યો છે. આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. આવી દુર્ઘટનાઓ મુદ્દે વધુ અભ્યાસ કરવાની જરૂર છે. પ્રવાસની મંજૂરી કેમ લીધી નથી? સનરાઈઝ સ્કૂલને ડીઓની નોટિસ આપવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.